નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik News સાથે હું પાર્થ વેલાણી. તાલુકો ખેતી ક્ષેત્ર ખૂબ સારો એવો તાલુકો છે અને દેશનું મોટાભાગનું જે ઉત્પાદન હોય એમાં ખેતી ક્ષેત્રનો ખૂબ મોટો છે. ત્યારે ઉનાળા પાકની સિઝનમાં ખેડૂતો તલના પાકની વાવણી નહીં કરશે, વાવણી થાય એવી અપેક્ષા ખેડૂતોને રહેલી હોય છે અને ઓછો ખર્ચો હોય છે. ટૂંક સમયમાં પાકી જતો આ પાક છે, તલ પાક છે એ ચોમાસાની સિઝનમાં થાય છે, પરંતુ ચોમાસાની સિઝનમાં કંઈ લેવા જવું નથી. તલ ચોમાસાની સિઝનમાં બગડી જતા હોય છે અને વરસાદ હવે હોય છે. થઈ ગયો છે, ગમે ત્યારે વરસાદ આવી આવી શકે છે. ચોમાસું શરૂ થાય વરસાદ હવે વહેલો આવી ગયો છે. અને મારી પાસે તમે જોઈ રહ્યા છો કે આ તલનો પાક છે, ઉનાળુ સિઝનનો આ પાક છે. જુઓ દ્રશ્યો, આ બીઓ બનાવ્યો એ પણ પડી ગઈ છે અને તલ કાળા પડી ગયા છે, એ પણ ડેમેજ થઈ ગયા છે. એમાં તલના પાકને અત્યારે મોટું નુકસાન છે હળવદના ખેડૂતોને જોવા મળ્યું છે. અને જે ઉધર જમીન રાખીને જે ખેતી કરતા હોય, ઉધરની જમીનમાં જે આ પાકને પકાવ્યો હોય તો એ ખેડૂતોને શું વધે? પાછળ કંઈ વધે નહીં મિત્રો. ઘણા બધા ખેડૂતોને આત્મહત્યા કરવાના પણ વારા આવતા હોય છે. આવી જે પરિસ્થિતિ ગુજરાતના ખેડૂતોની છે તો ને આ અત્યારે આવી આવી હાલત છે મિત્રો. તો ખેડૂત શું કરશે? એક તો મોઢે આવેલો કોળિયો ખેડૂતનો છીનવાઈ ગયો છે મિત્રો. મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતને કંઈક અપેક્ષા હોય કે આમાં થોડું ઘણું કંઈક બચે, આપણે ચોમાસામાં તો કંઈ કમાવાનું નથી, બધા લોકોને ખબર હોય. અત્યારે ઉનાળાની સિઝનમાં કંઈક આ પાકનું વાવેતર કર્યું હોય અને એમાં પણ આવી રીતે નિષ્ફળ જાય ખેડૂતને. અત્યારે વરસાદ આવી ગયો, આખો દિવસ વરસાદ રહ્યો ને સાત આઠ ઇંચ જેટલો વરસાદ થયો, જેમાં ઘણું બધું ખેડૂતને નુકસાન કરી નાખ્યું છે. સરકાર પાસે પણ કે આનું કંઈક વળતર આપે, નકર ખેડૂતોને અત્યારે પાયમાલ થઈ જશે. અને અત્યારે લાલ પરસેવે ખેડૂતો રોઈ રહ્યા છે, રાતા પાણી ખેડૂતો રોઈ રહ્યા છે. બહુ ખરાબ હાલત છે ખેડૂતોને અત્યારે થઈ ગઈ છે. તો સરકાર આ વિશે કંઈક ધ્યાન આપે, કંઈક વળતર આપે એવી. ગયા વર્ષે તલના પાકના પચીસો રૂપિયા જેટલો બજાર હતી ને આ વખતે તો પંદરસો, ચૌદસો અને સોળસો જેવી બજાર છે. હજાર રૂપિયા ઓછા છે મિત્રો. ગયા વર્ષની આ વર્ષે સરખામણીમાં હજાર રૂપિયા ઓછા હોય તો ખેડૂતોને આર્થિક રીતે કેટલું બધું નુકસાન ભોગવવું પડે એ સ્વાભાવિક છે મિત્રો. ખેડૂતોને એમ હોય કે પચીસોથી ત્રણ હજાર રૂપિયા સુધીનો બજાર ભાવ રહેશે એટલે તલના પાકની વાવણી કરીએ, પરંતુ તલના ભાવ આટલું બધું ડાઉન થઈ જાય તો ખેડૂતો આમાં શું કરે? કોને કોની પાસે ન્યાયની માંગણી કરે, કોને કહે? ને આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થતી હોય તો સરકારે પણ સમજવું જોઈએ કે તલનું બજાર કંઈક સારું કરાવે અને કંઈક એક્સપોર્ટ કરે તો કંઈક ખેડૂતોને કંઈક એનો સારો એવો ભાવ મળે. બાકી તો ખેડૂતો પાયમાલ તો થઈ જ રહ્યા છે.